ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મુંજાય રે, ચા વિના મને ચેન પડે નહીં. બોલો કષ્ટભંજન દેવ. ભાઈ શ્રી મુકેશભાઈની રાવટીએ સવારના સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની અવિરત સેવા શરૂ છે. મુકેશભાઈ આમ જોવા જાવ ને તો જે વ્યવસાય છે, વ્યવસાયમાં ડીજેનું કામકાજ છે. તો હજુ શુક્રવારે એમને ડીજેનો કાર્યક્રમ હતો, લગ્ન પ્રસંગમાં રાસ ગરબાનો કાર્યક્રમ હતો, તો ત્યાંથી કાર્યક્રમ પતાવીને જાગ ત્યાં થયા છે. ખરેખર આજે સેવા કરવી ને આપણે કોઈ પણ જગ્યાએ એક જગ્યાએ નિશ્ચિત જવું હોય, નિયમિત સમય સુધી જવું હોય ને તોય તે નથી જઈ શકતા. પણ આ તો વર્ષોથી, લગભગ ત્રણ વર્ષ જેવો સમય થવા આવ્યો રણજીતભાઈ, પણ વર્ષોથી અવિરત સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા કરે છે. એ રણજીતભાઈ, તમે શું કહેશો?
સેવા કરવી ને એ આપણે ઘણી વાર કેવી છે, કંઈક પૂર્વના પુણ્ય હોય ને ત્યારે.
હા હા
અને તુલસીદાસ મહારાજે કીધું છે, દયા ધર્મ કા મૂળ હૈ, પાપ મૂળ અભિમાન, તુલસી દયા ન છોડીએ જબ તક ઘટ મેં પ્રાણ.
હા હા પ્રાણ.
એટલે આજે સેવાનો આપણને જે વિચાર આવ્યો છે ને એ જ આપણે પુણ્યશાળી આત્માઓ બધા.
સો ટકા સો ટકા. ખરેખર રણજીતભાઈ કીધું એમ કે જે સેવાનો વિચાર આવ્યો ને એ જ તે પુણ્યશાળી આત્મા કહેવાય. ખરેખર આ વ્યક્તિ આપણે ક્યાંક રણજીતભાઈ કે ખાલી એક ને એક જગ્યાએ નિશ્ચિત જગ્યાએ જવું હોય ને તો એ કામ નિશ્ચિત અવિરત નથી કરી શકતા.
હા હા,
આ તો દર શનિવારે લગભગ ત્રણ વર્ષ જેવો શનિ સમય થવા આવ્યો.
ગમે તેવા સંજોગોમાં મુકેશભાઈ હોય હોય ને હોય.
હા, સો ટકા. બોલો કષ્ટભંજન દેવ કી જય. અમારા સ્નેહી મિત્ર ભાઈ શ્રી મુકેશભાઈની રાવટીએ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા કરી. મુકેશભાઈની જે સેવા છે ખરેખર ન થઈ શકે એવી સેવા છે. અને અઘરામાં અઘરું જો કોઈ કામ હોય તો એકનું એક કામ આપણે વારંવાર કરવું ને તો એ આપણાથી નથી થઈ શકતું કાયમી માટે.
કોઈ પણ એક
એને બદલે ત્રણ વર્ષ જેવો સમય થવા આવ્યો, અંદાજે ત્રણ વર્ષ જેવો સમય થવા આવ્યો. એક ધારા હરેક શનિવારે બે વાગ્યામાં આ એકણ આવી જવું અને યાત્રિકોની સેવા કરવી ખરેખર બહુ અદભુત થી અદભુત મુકેશભાઈની સેવા છે. અને અમે બધાય પણ એમની સાથે જોડાય અને જે બની શકે એવી નાની મોટી સેવા કરવી છે. પણ ખરેખર મૂળ પાયો, મૂળ જે કહી શકાય એ તો મુકેશભાઈ જ છે. તો હવે આપણે આગળની પદયાત્રા શરૂ કરશું ને? તો બોલો કષ્ટભંજન દેવ કી.
હવે મિત્રો, ભાઈ શ્રી મહેશભાઈની રાવટીએ પહોંચી ગયા છીએ. સાળંગપુર પદયાત્રા યાત્રિકોની અવિરત જ્યાં સેવા થાય છે. આ સરસ મજાની ચા છે, એટલે મને પૂજ્ય નારાયણ બાપુ ખાતે પ્રભાતી એવી યાદ આવી ગઈ. ચા વિના મને તેનું પડે નહીં, મન મારું મુંજાય રે, ચા વિના મને તેનું પડે નહીં.
અરે અરે,
એવી ચા છે ભાઈ. ભાઈ બોલો કષ્ટભંજન બધા મિત્રોને ભાવભર્યા જય કષ્ટભંજન દેવ. સવારની પદયાત્રા બાદ હવે બપોર પછી સાળંગપુર પદયાત્રાએ જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા શરૂ થઈ ગઈ છે. અમારા બધા જ મિત્રો ભાવપૂર્વક સેવા કરી રહ્યા છે. અમારા જિજ્ઞેશભાઈ છે, અમારા પ્રવીણભાઈ છે, પછી અમારો કમો છે, તેમજ અમારા રોનકભાઈ છે. બધા મિત્રો ભાવપૂર્વક સેવા કરી રહ્યા છે. સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા માટે બપોર પછીની સેવા ખૂબ સરસ મજાનું શરબત બનાવ્યું લાગે છે. જીગાલાલ, શેનું શરબત છે?
લીંબુ શરબત, લીંબુ ખાંડ અને થોડુંક મીઠું નાખ્યું, નમક કે ને એમ મીઠું.
વાહ વાહ ભાઈ વાહ, સરસ.
તો
સાળંગપુર પદયાત્રા યાત્રિકોની સેવા માટે બપોર પછી આ તડકામાં સરસ મજાનું ઠંડુ લીંબુ શરબત રાખવામાં આવ્યું છે.